Rajkotના એટલાન્ટિસ બિલ્ડિંગ આગકાંડના એક મહિના પછી પણ તંત્ર નિષ્ક્રિય જોવા મળી રહ્યું છે. ઘટનાના એક મહિના પછી પણ પોલીસ મથકમાં ફરિયાદ નથી નોંધાઈ. જવાબદારો સામે હજુ સુધી કોઈ જ પણ પગલાં નથી લેવાયા. ત્રણ લોકોના જીવ ગયા હોવા છતાં તંત્રએ કોઈ કાર્યવાહી ન કરતા અનેક સવાલ ઉઠ્યા છે. ઘટનામાં ભાજપના કોઈ નેતા ભાગીદાર હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. પોલીસ એફએસએલ રિપોર્ટની રાહ જોઈ રહી છે. એફએસએલ રિપોર્ટ આવ્યા પછી ફરિયાદ નોંધવાનું એસીપીએ નિવેદન પણ આપ્યું છે.
પોલીસ તપાસમાં એકંદરે સંપૂર્ણ તપાસ પૂરી કરેલ છે. તમામ આરએમસીમાંથી તમામ અહેવાલો માંગવા આવે, બાંધકામ શાખા, ફાયરના તમામ રિપોર્ટ માગેલ છે, જે જવાબો મળી ગયેલ છે. તેમજ એફએસએલ રૂબરૂ, એફએસએલ અધિકારી રૂબરૂમાં જે પંચનામું કરી મુદ્દામાલ કબજે કરવામાં અહેવાલ, એ એફએસએલનો પૃથ્થકરણ અહેવાલ બાકી છે, જેના હાલ પેન્ડિંગ છે. એફએસએલના રિપોર્ટ આવ્યા પછી એના ઉપરથી ગુનો દાખલ કરવો કેમ તે અંગે નિર્ણય થઈ જ જશે.